મુસ્લિમ બિરાદરો દ્વારા આવતીકાલે તાજિયાનું વિસર્જન કરવામાં આવનાર છે, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સરસિયા તળાવમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી તેમજ તળાવમાં તરાપા મૂકવામાં આવ્યા છે અને તળાવની આજુબાજુ જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા.
આવતીકાલે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાનું વિસર્જન થનાર છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સરસિયા તળાવની સાફ સફાઈ કરવામાં આવી હતી અને તળાવમાં તાજિયા વિસર્જન માટે તરાપ મૂકવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સરસિયા તળાવની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. સાથે એન્જિનિયરિંગ વિભાગ અને સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા તળાવની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે તળાવની આજુબાજુના દબાણો દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે.
આવતીકાલે તાજિયા વિસર્જન છે, એને લઈને સિટી પોલીસ સ્ટેશન, વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબની કચેરી અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા સઘન કામગીરી ચાલી રહી છે. ઓઆરઆરની સાફ સફાઈ, ઓઆરઆરનું મેન્ટેનન્સ, તરાપા મૂકવા અને આજુબાજુ જંગલ કટિંગ, દબાણો હટાવવા, સફાઈ પાવડર કરવા વગેરે સઘન કામગીરી ચાલી રહી છે.
કેટલા માણસો અહીંયા કામે લાગે છે?
ઓછામાં ઓછા 30થી 40 માણસો કામે લાગેલા છે. એન્જિનિયરિંગ શાખાનો સ્ટાફ કામગીરી કરી રહ્યો છે, સ્ટ્રીટ લાઇટ વિભાગનો સ્ટાફ કામગીરી કરી રહ્યો છે. આમ તમામ વિભાગો પોતપોતાની કામગીરી સઘનતાથી કરી રહ્યા છે.